અને પોતાનો વારો આવે ને એટલે આપ એ પરેજી રાખવાની. અમારા માટે પરેજી નહીં, અમારા માટે દવા.
એવું ન હોય. તમ તમારાથી પરેજી ન રહે.
કરું તો કઈ કામ જ ન થાય સાહેબ, કેમ કે સાહેબને પેટમાં દુખે એટલે આખી દુનિયાને પેટમાં દુખે. તો તૈયાર છે મસ્ત ચીલ ફૂલ ઠંડી લચ્છી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે સાડા આઠ ને પાંચનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને ઘરના બધા વાસી કામ પડ્યા છે. સાહેબ અને ધારાએ અત્યારમાં જો અહીંયા ગેમ લઈને બેસી ગયા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
ધારા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ધારા આજ વહેલી ઉઠી ગઈ. બે દિવસથી આ વહેલી ઉઠી જાય છે. સવારમાં પહેલા નાઈ લે છે અને પછી જ ચા નાસ્તો કરવા બેસે છે. કેમ કે બે ત્રણ દિવસ પહેલા એક કમેન્ટ આવ્યો હતો કે પહેલા ધારાને નવડાવો અને પછી ચા નાસ્તો આપો. ધારા સ્કૂલે જાય ને ત્યારે તો પહેલા ઉઠી બ્રશ કરી નાઈને પછી જ ચા પાણી પીવે છે. હમણાં વેકેશન છે એટલે વહેલા મોડું થઈ જાય એટલે હાલે. છોકરાઓને બધું માફ હોય, કેમ કે બાળક એટલે ભગવાનનું રૂપ છે. પણ હું અને સાહેબ તો નાયા વગર ક્યારેય ચા પાણી પીતા જ નથી. કા સાહેબ?
હમ.
પહેલું કામ કે સવારમાં નાય, ઘરની વાસી હંજવારી કાઢવાની, પછી જ છે ને ચા પાણી પીવાના. ત્યાં લગી કોઈ વસ્તુ ખાવા પીવાની નહીં. તો કંઈક આવું છે અમારું સવારનું રૂટીન. અને આજે સાહેબની થોડીક તબિયત નરમ ગરમ છે. એનું કારણ છે કે કાલે જ સાહેબે જવારનો રોટલો તો ખાધો તો હરખ હરખમાં, પણ એ રોટલો છે ને અનુકૂળ આવ્યો નહીં અને પેટમાં ગડબડ થઈ ગયું. તો કાલ બપોરનું સાહેબને પેટમાં દુખે છે, રાતનાય થોડુંક વધારે દુખતું હતું પેટમાં, પણ સાહેબે દવા લીધી નહીં અને ખાધી નહીં,
ખાધું નથી.
જમ્યાય નથી. સાહેબ એમ કહે કે પરેજી રાખીને તો મને આરામ થઈ જાય. કાલ રાતના જ જમ્યા, અત્યારે એ તો એને શનિવાર છે આજે, એટલે અત્યારે ખાલી ચા જ પીવાનો છે ને આજ બપોરે જમવું નથી, સીધું રાતના જમવાનું છે. એટલે કે એક દિવસની પરેજી રાખીશ ને એટલે મને આરામ થઈ જાય. જોવજી પોતાને કંઈ તકલીફ થાય ને તો પરેજીમાં રાહત મેળવી લઈને, મને ધારાને કે માનવને કંઈ થાય ને એટલે સીધા દોડે દવાખાને અને દવાના ટીકડાને પેકેટ લઈ આવે, દવા પીવું દવા પીવું અને માથે ઊભીને અમને દવા પીવડાવે. અને પોતાનો વારો આવે ને એટલે આપ એ પરેજી રાખવાની. અમારા માટે પરેજી નહીં, અમારા માટે દવા.
એવું ન હોય. તમ તમારા.
પરેજી નો રહે.
વારે વાહ, એ તમે વિચારો પરેજીનું તમે કહો ને તો ત્રણ દિવસ ત્યાં છે ને મેં રોંઢાની ચા મૂકી દીધી સાહેબ. આ પરેજી નો કહેવાય. મેં રોંઢે ચા બનાવીને જ નથી પીધી, નહીતર છે ને રોંઢે ચા વગર હાલતું નહીં કે માથું દુખે ને સુસ્તી ચડે ને. પણ મેં નક્કી કર્યું કે મારે છે ને બપોર પછીની જે ચા છે ને એ બંધ કરી દેવી છે. કેટલા ટાઈમ લગી હું કંટ્રોલ કરી શકું કે પરેજી રાખી શકું એ જોવાનું છે. જો મુકાઈ જાય ને તો બને ત્યાં લગી મારે આ ચાનું વ્યસન જ મૂકી દેવું છે. કેમ કે પહેલા હું એક જ ટાઈમ ચા પીતી ને સવારે, મેરેજ પછી અહીંયા બધાય ચા પીવે ને તો મને આદત પડી ગઈ, પણ હવે મારે આદત છોડવી છે. કોઈ પણ વસ્તુ છે ને આપણે વળગીને ન રહે, આપણે એને વળગીને રહ્યા હોય કે આપણે આદત પાડી હોય કે ભાઈ આના વગર મને ન હાલે, એવું ન હોય. જો દોઢથી બે વર્ષનું છોકરું માનું ધાવણ મૂકી શકતું હોય અને ખાવા વળગી જતું હોય તો આ તો ચા છે સાહેબ. આપણે તો અત્યારે ત્રીસ પાંત્રીસ વર્ષના છે તો મૂકી શકીએ ને.
મને ખબર, પેલા ચા ને પાર્લેજી બિસ્કીટ ખાતી સવારે નાસ્તામાં.
હા, એક જ ટાઈમ હું સવારે ચા પીતી અને આ રોંઢાની આદત તો અહીંયા આવ્યા પછી પડી. એટલે આજે ચોથો દિવસ છે કે બને ત્યાં લગી મારે ચા મૂકી જ દેવો છે, પીવો નથી. તમારે શું કહેવાનું છે બધાયનું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આનાથી મોટી પરેજી કઈ કહેવાય? ચાલો અત્યારમાં તો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો તમે બધાય આવી જાઓ સવારની મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ગરમા ગરમ ચા તૈયાર થઈ ગઈ છે, ચાલો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો અને અંજુએ નાસ્તો કરી લીધો ને ધારા ક્યારની નાસ્તો કરતો કરતી વાતો કરે છે, ચર્ચા કરે છે કે લગ્નનો આલ્બમ એ કે તારા લગ્નનો આલ્બમ બતાવી નહીં કે
ચર્ચા કરે એને મારા લગ્નના ફોટા જોવા છે, એને પપ્પાના લગ્નના ફોટા જોયા.
ચાલ.
હવે શું કરવું? હવે આનો કઈ જવાબ હોય તો તમે મને કમેન્ટમાં દેજો, કેમ કે મારી પાસે હવે આનો કોઈ જવાબ નથી. કેમ કે દાદાએ બે ત્રણ વખત છે ને મારા લગ્નનો આલ્બમ જોયો ને એમાં એના પપ્પાના લગ્નના ફોટા જોયા, મારા લગ્નના ફોટા જોવાના હજી બાકી છે. તમે એને કોણ સમજાવે?
હે,
સાહેબને બતાવી મને જો હતા
પણ મારા લગ્નના ફોટા નથી તો કેમ બતાવો?
એ નહીં, પપ્પા લગ્નમાં બસ.
તો તાર પપ્પાના લગ્નના ફોટા તે જોઈ લીધા?
એમાં એમાં છે તારો ફોટો.
તો એમાં એકાદો ફોટો છે મારો. જો ધારાબેન તો મગજ.
મારા લગ્નમાં આવી હતી ને તું?
હા,
અને અમે આ વખતે અહીંયા લટકાઈ દીધું, આમ આમ બેઠી હતી, એમાં ફોટો આમાં જોયો.
એ તો તાર પપ્પાએ મને જાનમાં કીધું તું આવવાનું, એટલે હું જાનમાં આવી ગઈ. હવે મારા લગ્નના ફોટા મને મળશે ને એટલે હું ચોક્કસ તને બતાવીશ હો, ભૂલ્યા વગર. અત્યારે તો હાથ પગાર નથી, આડા હવડા મુકાઈ ગયા.
હાલો
આને જો અમારા ધારાબેનના પ્રશ્નો ને એવા એવા વિચાર હોય ને કે નો વિચાર્યું હોય ને ત્યાંથી વાત લઈને આવે. ક્યાર નહીં મને કે પેલી કેમ જોતી, કેવા પ્રશ્ન હોય છોકરાને, આપણે વિચાર્યું ન હોય ને એવા પ્રશ્ન લઈને આવે. તો તમારું શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે ધારાને હું મારા લગ્નના ફોટા બતાવું કે ન બતાવું, એ તમે કમેન્ટમાં કહેજો, પછી હું બતાવું.
બતાવો, બતાય બતાય બતાય.
હાલો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને અંજુ ધોવે છે કપડાં. ને અંજુ, હું જાઉં છું દુકાને. જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, હજી મારે ફ્રીજ સાફ કરવાનું બાકી છે. ફટાફટ પેલા કપડાં સૂકવીને એ કામ કરું, પછી બાકીના કામ કરું. હા
હમ ને ઝાડા બેને લીધા રમકડા.
ના, એ રમશે, એને તૈયાર કરવી.
હમ
સારું, હાલો સાહેબ, બપોરની રસોઈ બનાવું કે
નહીં, માલ નથી ખાવો કાંઈ.
તો તમારે બે મા દીકરી પૂરતું જ ને?
હા હા, રાતના જમીશ.
રાતના તો જમશો ને? તો હાલો, બપોરનું કંઈક વિચારજો તો અમારે ઘણા કામ થઈ જાય. બપોરની રસોઈની રજા છે ને, અમે તો મા દીકરી જે છે ખાઈ લેવું હાલશે. સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા અગિયાર વાગ્યાનો અને વાસી કામ કરીને ફ્રી થઈને તો પોણા અગિયાર વાગી ગયા છે. તો કપડાં ધોવાઈ ગયા છે અને સૂકવી દીધા છે અને આ બાજુ ફ્રીજના બધા ખાના બોક્સ બધું ધોઈ અને જો અહીંયા તડકે રાખી દીધું છે તો એ તપી જાય અને કોરા થઈ જાય ને એટલી વારમાં હાલો ફટાફટ છે ને હું ફ્રીજ સાફ કરી લઉં, કેમ કે આજ બપોરે રસોઈ બનાવવાનું કોઈ ટેન્શન છે નહીં, એટલે ફ્રીજની સાફ સફાઈ થઈ જાય. તો આ બાજુ બધા મસાલા ને બધું ચૂટર પૂટર કાઢીને રાખી દીધું, આ બાજુ બધું શાકભાજી છે અને હવે ફ્રીજમાં છે એક દૂધની તપેલી અને થોડાક એવા ડ્રાયફ્રૂટ. તો હાલો બધું બહાર કાઢીને ફટાફટ છે ને ફ્રીજ સાફ કરી અને પછી સેટ કરી દઉં ને પછી તમને બતાવું કે ફ્રીજ કેવું ક્લીન થયું છે અને કેવું સેટ થયું. ધારા અંદર આવી જાય, ધારાને પૂર દેવાની જરૂર છે કા? ધારા પૂર દઉં ફ્રીજમાં?
પણ આ ટોપી બરોબર.
એ તો અપલી વાલા વાલ ગાજવી પડે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા બાર વાગ્યાનો. તો પોણી કલાકની મહેનત બાદ મસ્ત એવું ફ્રીજ થઈ ગયું છે સેટ અને ક્લીન. તો કંઈક આ રીતના ફ્રીજની સાફ સફાઈ કરી છે, ડીપ ક્લિનિંગ કર્યું હતું, તો બોક્સ ખાના બધું ધોઈ વીચડી ને મસ્ત એવું સેટ કરી દીધું. તો આજે ફાઇનલી ફ્રીજની સાફ સફાઈ થઈ ગઈ. તો ધારાબેન, કેવું લાગે છે?
મસ્ત ચમ ચમકાવે.
મસ્ત લાગે ને?
આમાં હે ને આપણે સાફ કરીને રાખીએ ને તો હે ને કોક આવે ને તો એમ કહે કે તારું બહુ મસ્ત તારું ઘર, તું કેટલી ક્લીન લાગે.
હમ હે બહુ મસ્ત છે તમારું ઘર ને તમારું ફ્રીજ એમ, બરાબર ને?
હા.
તો સારું, હાલો ફ્રીજ બંધ કરી દો. તો હાલો હવે હું પણ થોડીક વાર બેહું અને પછી વિચારું કે બપોરની રસોઈમાં હું બનાવું, કેમ કે મારે ને ધારાને બેને જમવાનું છે. સાહેબને આજે પેટમાં દુખે છે એટલે કંઈ જમવાની ઈચ્છા નથી, તો મારે ને ધારાને બેને જમવું. તો હવે જોઈએ હું બનાવીએ અને હું નહીં, પણ થોડીક વાર રહીને તો મળ્યા, થોડીક વાર રહીને કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો ને ધમ તડકાનો સિલાઈ કામમાં બેસી ગયા અત્યારે. મારે નહોતું જમવાનું, તમારે તો જમવાનું છે ને?
હે, અમારે તો જમવાનું છે, તો પણ મૂકી દઉં.
તમારે તો જમવાનું છે ને? હા તો મૂકો એ.
ફ્રીજ સાફ કર્યું પછી થોડીક વાર બેઠી, પછી મને યાદ આવ્યું કે ધારાનો ડ્રેસ કટિંગ કરીને સીવવાનો છે, તો સલવારનું કટિંગ કર્યું, હજી કુર્તીનું કટિંગ બાકી છે. જો તડકો તડકો કરું તો કઈ કામ જ ન થાય સાહેબ. મને ખબર હતી કે સલવાર પૂરી નહીં થાય તો સાહેબ આવી જાય. ધારા ટીવી જોતી હતી તો મેં કીધું લાય આ કામ પૂરું કરી લઉં. પણ સારું હાલો, અડધી સલવાર સીવાણી, અડધી બાકી છે, <laughs> અડધી કાલે કરજે.
અડધી કાલે કરજે હવે.
થઈ ગઈ છે. આમાં ખાલી મોરી જોઈન્ટ કરવાની છે, નેફો તૈયાર થઈ જાય, ઉપર કુર્તી આવશે.
હમ
થઈ ગઈ ને?
હમ
રેડી? તો હાલો હવે બપોરે કરી લઈએ, કેમ કે મારે ધારાને જમવાનું છે ને. હવા રોટલી કરી હતી તે પડી, હું ધારા બે આગળ ચટણીની રોટલી કે દહીંની રોટલી ગમે એમ એડજસ્ટ કરીને જમી લે હું. અને સાહેબને બનાવી દઉં મસ્ત એવી ઠંડી ઠંડી લચ્છી, એટલે થોડીક પેટમાં ટાઢારક થાય, કેમ કે પેટમાં ગડબડ હોય એટલે કંઈ ખવાય નહીં. છાશ અથવા દહીંનું ભરવું જ પીવું પડે ને, તો લચ્છી બનાવી દઉં મસ્ત, હાલશે ને?
હા આવે દોડે દોડે.
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
ચાલો ફ્રેન્ડ, બપોરાની લચ્છી પીવા આવી જાવ હંતાય.
આજ બપોરાની થાળી નથી, તમારે બધાને અમારે હારે ઉપવાસ કરવાનો છે, કેમ કે સાહેબને પેટમાં દુખે એટલે આખી દુનિયાને પેટમાં દુખે. મસ્ત એવી ઠંડી ઠંડી લચ્છી તૈયાર થઈ ગઈ, તો આવી જાવ બધા ઠંડી ઠંડી લચ્છી પીવા.
એવું ન હોય.
તો તૈયાર છે મસ્ત ચીલ્ડ કુલ ઠંડી લચ્છી. ચાલો સાહેબ ટેસ્ટ કરે ને પછી કહે કે કેવી બની. કા સાહેબ?
સંચળ પાવડર, તીખાનો ભૂકો, ફુદીના પાવડર.
લચ્છી જેવું છે, બરોબર.
મીઠી લચ્છી નહોતી પીવી ને, ખારી લચ્છી છે.
નહીં નહીં, ખારી ખારી જ પીવી.
સારું હાલો, તો મારી દીકરી બે બપોરા કરી લઈએ. અમારે ટાઢી આઈટમ ખાવાની છે, કેમ કે અમારા ભાગમાં તો ટાઢું જ આવે. સાહેબને જમવામાં રજા હોય ને એટલે પછી અમારે એવું જ હોય, જી હોય એ હાલે, પછી બનાવવાનું ન હોય.
હમ.
સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પાંચ ને દસનો અને કલાક દોઢ કલાકનો આરામ કરી લીધો છે. તો હવે ફટાફટ આપણે રોંઢાના કામ ઉપાડીએ. કપડાને ઘડી કરવાની છે, વાસણ ચડાવવાના છે, ફળિયા વારવાના છે અને પછી ધારાબેનની કુર્તી સીવવાની છે. સલવાર તો સીવીને મેં તૈયાર કરી લીધી. બપોરે જમી વાસણ ઉટકી અને સીધી જ હું બેસી ગઈ હતી મશીને. તો ફટાફટ ધારાની સલવાર સીવીને તૈયાર કરી લીધી. વીસથી પચીસ મિનિટ જેવો મને ટાઈમ લાગ્યો આ સલવાર સીવવામાં, કેમ કે નેફો તૈયાર હતો, ખાલી પાંચે જ જોઈન્ટ કરવાના હતા. તો પતિયાલા સલવાર સીવી છે ને હવે આમાં રબડ નાખવાનું છે. તો ધારાની સલવાર તમને કેવી લાગી એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો પહેલાં હું છે ને ફટાફટ રોંઢાના બધા કામ કરી લઉં ને પછી કુર્તીનું કટિંગ કરું, ટાઈમ મળશે તો. કેમ કે પાંચ સવા પાંચ તો થઈ ગયા. રોંઢાના કામ કરી લઈશ ને ધારાબેનને નાસ્તો આપીને એના હાલ હવાલ હરખા કરીશ ને તા રાતની રસોઈનો દીવાબત્તીનો ટાઈમ થઈ જાય.
મામી, મામી.
એટલે ટાઈમ હશે તો અત્યારે કુર્તીનું કટિંગ કરીશ, નહીંતર હવે કાલે. તો હાલો વાતો નથી કરવી, ફટાફટ હું રોંઢાના કામ કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હા હાલો બેન, ઊભી થા, ખાટલો ઊભો કર. હાલ મારે ફરિયા વારવા ઝાડવા પાવા છે. હાલ હાથ મોઢું ધો એટલે માથું મોઢું કરી દો.
નહીં.
હાલો મારો દીકરો, મારે બધું કામ થઈ ગયું, મારે કપડામાં પ્રેસ કરવા બેહું. હાલ ને, મારો ડાયો દીકરો છે ને, આમ જો કેવા પાંદડા પડ્યા.
ના. ના.
હાલ હું ફટાફટ વાર લઉં, મારો દીકરો ડાયો છે.
ના.
તું હાલે ઝાડવાનું પાણી પાઈ દે. હાલ હાલ હું વાર લઉં પછી, એટલું કામ તો કરીને. હાલ ફટાફટ તું ઝાડવાનું પાણી પાઈ દે ને તો હું ફરિયા વાર લઉં. હાલ પછી માથું મોઢું કરું. હાલમાં દીકરો ડાયો છે હો.
બે મિનિટ.
જો હમણાં ફટાફટ ધારા બધા કામ કરી દે હો. લે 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 જલ્દી કર.
એક મિનિટ, હું કા કર દે મમ્મી.
શું કરી દે તું? વાહ શાબાશ. હાલો હું પેલા ફળી વાર લઉં હો, પછી તું પાજે પાણી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા સાતને પાંચનો. રોંઢાના કામ થઈ ગયા, કપડામાં પ્રેસ થઈ ગઈ, ધારાબેન અહીંયા હોમવર્ક કરે છે ને મારે સંધ્યાના દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે ને રાતની રસોઈ બનાવવાની છે. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ પહેલાં છે ને દીવાબત્તી કરી લઉં, પછી રાતની રસોઈ માંડું, પછી આપણે મળીએ. તો કંટ્રોલ ફ્રેન્ડ, રાતની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને ટાઈમ થયો છે નવ વાગ્યાનો. સાહેબ અને ધારા ગયા છે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. હવે આવે એટલે વ્યારા કરવા બેસીએ. તો હાલો સાહેબ આવે પછી મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, સાહેબ હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયા છે ઘરે અને વ્યારાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધા વ્યારા કરવા. વ્યારામાં છે કઢી, ખીચડી, આલુ પાલકની સબ્જી અને રોટલી. નહીં અથાણું, નહીં પાપડ કે નહીં સંભારો. હાલશે ને સાહેબ?
રોડે રોડે.
તો સાહેબને અત્યારે એકટાણું છે, તો અત્યારે એને કઢી ખીચડી ખાવાનું મન થયા હતા, તો કઢી ખીચડી બનાવ્યા છે. તો હાલો તમે બધાય વ્યારા કરવા. શું કે ધારા?
મમ્મી, આપણે બહુ ટેસ્ટી ટેસ્ટી બનાવ્યું છે શાક.
હે?
હમ.
હા, તો ફટાફટ બે ત્રણ રોટલી ખાઈ લ્યો એટલે મજા જ આવી જાય. મને કે નહીં મારી ધારાએ ખાધું, કેવી માખણ મારે જોયું ને.
મને.
તો સારું હાલો તો વ્યારા હાલો વ્યારા કરી લઈએ અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય માતાજી,
જય ગિરનારી.
જય ગિરનારી. ધારા.
ધારાવતી હું કહી દઉં, ધારા જમવામાં મશ્કૂલ છે, કેમ કે ટેસ્ટી ટેસ્ટી બન્યું ને એટલે કા હમ.